મારવાડી રબારની બેન બેટી ભલે હજારો મણખો ફરે તો તમે કહી શકો આ કોઈક રબારીની દીકરી છે. બાકી આપણી દીકરીને કીધું ઓળખાય એમ છે હવે પંજાબી. હવે નોમ ચો પંજાબ અહીંયા તું ગુજરાતી ના ચો હળગાવે ગુજરાતી પહેર ને પંજાબી નો ચો હોળી ગાલે પંજાબી શીવાડો. તે મને ઘરે અમે તો હવે જગ્યામાં કંટાળ્યા છે અમુક વાતે તો તો કાં તો પછી ગૌશાળામાં ઓટો મારવો પડે, નકા સમાધિઓ મૂકો જો દીવા કરવા દઉં, દર્શન કરીને જો બાપા. શરમ આપવી જોઈએ, શરમ શરમ આવવી જોઈએ કે હું આ પહેરીને ક્યાં હેડી છું. આ તો કાચી માટીનો કોથળો નરકનો દ્વાર છે, આમ તું શું શોભા દેખાડે છે? આ તો ઠીક છે, મોય બેઠો તો સુધી તો એનો સળગાટ છે, બાકી આ માં તો મનખ નજર નીકળે થૂંકશે કે અબૂઠું બરોબર લાશ પડી છે. આની શું તું મમતા વધારી રહી છે, શું લાલિયા સોપડી રહી છે? એટલે વ્યસનથી ને ફેશનથી વાલા બચતો. ઓલું કઠિન કરાવો, ઓલું કઠિન વાળા, એટલે એટલે હળગાયું છે ટીવાએ અને બહારલી સંસ્કૃતિએ. પણ નહીં, હું તો કહું જ્યાં સુધી ટકે ત્યાં સુધી વાળા ટકાવજો. આપણું શીલ છે એ આપણી શોભા છે. આ ઓલો હુગલો પહેરવેશ આપણી શોભા નથી. માણસને કદર લુગડાથી નથી થતી, માણસને કદર ગુણથી થાય છે. ભલે આપણે હાથ અથીગડો હોય, ભલે જૂનું પહેરેલું હોય, ભલે ધોવેલું ન હોય, પણ ગુણવાન માણસની પૂજા થશે. એક એવા હલકટ પહેરવેશ પહેર્યા છો એની કોઈ પૂજા આપણે ભારતમાં થતી નથી. એટલે મારા ભાઈ બહેનોને એ પણ અપીલ, ભલે સિટીમાં રહો, બોમ્બે રહો, અમદાવાદ રહો, કલકત્તા રહો, મદુરાઈ રહો, સોય રહો, પણ હું તો કોઈ વેશ મત બદલશો, આપણો પહેરવેશ મત બદલો. એમાં આપણી એક એ સત્સંગ છે. હે, ભલે ભણાવજો, ગણાવજો, ગ્રેજ્યુએટ કરજો, નોકરીਆਂ કરજો, પણ અમારે એક દોઢ ગામના અરે ભાઈ માસ્તર આવે રાશિંગભાઈ, દર અગિયારસે આવે. તો પાઘડીમાં કે મેં મેં કીધું માસ્તર તમે આ પાઘડી પહેરીને આવ્યા? તો કે બાજુ હું ભણાવું છું, પાઘડી નથી ટાઈમમાં મેં પેન્ટ પહેર્યું જ નથી. હે, માસ્તર છે
ઉમેદપુરાના.
એ માવજીભાઈ ને, આ તો આ ખાનપરાભાઈ ગામ છે નાગલાના રાસિંગભાઈ. રાસિંગભાઈ તમે જો હવે તો રિટાયરની તૈયારી છે, બોડીદાર આદમી છે ને, લોંજીને પેરણને અઢીવટું શું એને સરકાર પગાર નથી હાલતો. અને અમુક સાહેબોને તમે દેખો હેડીને દેખતા કીધા આવો થોડો ખોળો તો શીવાડો સાહેબને કીધું પેન્ટ એવા ફીટ કરે દર્દી છે કે ચમચમ માપ લે આ ખબર નહીં પડતી. આમ વસારતા કે ચમચમ પહેરતા છે, ચમચમ ઉતારતા છે. અને આ શરીરમાં તો પછી અળાયા બળાયા કેડે તો આ ખાલ ચમચમ ખણકા છે. હે, અને એમ પગાર હરખો ને હરખો, પણ આ ફેશનમાં જ જાફરા. અને એણે કીધું કે મારે ખેડૂતનો દીકરો છું, ગામડાનું મારું જીવન છે, મારા ભાગ્ય ઉદય મારા માવતરના પુણ્યથી ભલે મને માસ્તરની નોકરી, પણ મારી મારો રીત રિવાજ નથી છોડવો, મારો પહેરવેશ નહીં છોડવો. અને એમાં કીધું ખાલી સણા વાગે ઘણા, માલે ફરે કોઈ કરતા પણ પેન્ટમાં તો લઈ દઈ રહ્યા હોય ફાટેલા. છોકરી આ ચમ કીધું થીગડું ના કે બાબજી આ તો ફેશન છે, બધા ડગલિયા કરાવે બાબજી ફાડે. એટલે આપે જોડે કે ફાટ્યું ગાહી ગયું છે, ના કે આ તો ફેશન છે. હા, આગળ આપણે તો ભાઈ ફાટતો આપણો માવતર જ થીગડો દીધો અને આપણે થીગડો દીધેલો છે. હા હા, વીસ પચીસ પચાસ વર્ષ પહેલાં લુગડું ચિયો તો ખબર નહીં, હાથ હાથ થીગડો હતો અઢેમ ચોને, પણ એની ખોંદો ના દેખો તો આ ત્યાં હવે આ યુગમાં આપો કે હવે ધકે ચો પોકશો એની થોડી બીક રાખજો. એટલે મનોમન સમજો કે જે છે એ મર્યાદામાં રહેજો, બેડા પાર થાય છે. જય ગૌ માતા, જય ગોપાલ.